જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ છે ને, આપણે ઘણાવાર માણસને કહેવું પડે કે તું માણસ થા. હે, હું કાંઈ ચાર પગે હાલે છે? હું કાંઈ બળદ છે, ગધેડો છે? એટલે એને ભલામણ કરવી પડે માણસ થા. ના ના, એ માણસ જ હોય, પણ માણસની રીતમાં ન જીવતો હોય એને કહેવું પડે માણસ થાય. અમને એક ભાઈ હમણાં હમા મળ્યા, અમે મિત્ર દોસ્તાર ભેગા થયા. સાહેબ તમને બધાને ખબર છે હું બીડીનો બંધાણી તો સમજ. બીડી જે ગૌવી, મેં ભાઈબંધને બીડી આપી, બીડી લીધી એને પણ કે બાકસ નથી. મેં કીધું બાકસ તો મારા પાસે જ નથી. હવે આમ ખેતરોમાં ભેગા થયેલા આવી વાડીઓમાં બાકસ વગર. ત્યાં બીજો એક અમારો ભાઈબંધ બીડી ન પીધો. એ કે ઓલો માણસ છે ને એની જીભે અડાડ મને કે દેવાય તારી બીડી જગી જાય. એટલે આ ગાંડા જીભે અડાડે બીડી થોડી જગે. એ કે જગી જાહે જગી જાહે. મેં કીધું પણ કાંઈ તું આમ મગજ સટકી ગયું કે એની જીભે બીડી હળગે? એ કે ગામના ગામ એની જીભે હળગાવી દીધા, એક તારી બીડી નહીં હળગે, આખા ગામના ગામ જગવી દીધા એની જીભે. હા, એને કહેવું પડે માણસ થાય એમ. અને સાહેબ હકીકત એકવાર છે ને આમી નાગ દાદા યારું ને અને ડેડકાને વાદ છો. યારું કે ફૂંફાડે પાડી દઉં ગમે એને, ડેડકા તું ચાર પગે કૂદા કાંઈ ન થાય ત્યારથી. ડેડકો કે ભી અમી નાના પડી નકર તમને પોગી રહી એવા હોય, પણ અમારું કાંઈ માન વગીરના કહેવાય એટલે અમારું કાંઈ હાલે નહીં. એ કે ના ના ભાઈડો હાલો હતો ને ફૂ કરે ને તો પસાહ માણા હોય તો કેળો થઈ જાય, અડધા આમ ને અડધા આમ વશમાં વટી જવા દેવો પડે. ઓ ફૂ કરતો. એ કે તમારું નામ મોટું છે ને એટલે, બાકી અમી કૂદની તમને પોગી રહી. એ કે ખાયત્રી, એ કે ખાયત્રી કરી દઉં. એ કે તો બતાવ. એ કે તમે કરડો તો માણસ મરી જાય ને? તો કે હા. એ કે તમે કરડો ને માણસ ન મરે, બાકી હું કરડું ને માણસ મરી જાય. તમે જે કરડો આનાથી નથી માણસ મરતા, તમારા નામની બીકથી મરી જાય. એવું ન હોય કે મારામાં કેટલું ઝેર એમ ફૂફરાડો મારું તો અગ્નિ નીહરે. એ કે અગ્નિ હું ઠંડારા નીહરે તોય ન મરે. એ કે તો હાલ અખતરો કરીએ. કે હાલો હવારમાં. એ કે કરીએ અખતરો, કાંઈ વાંધો નહીં. એક પાણીનું આમ મોટું જળાશય ભરેલું હતું. ડેડકો કે આવી આવો. નાગને ડેડકો બે પાણીમાં હંતાણા. એક વ્યક્તિ દરરોજ ત્યાંથી વટે, એ વ્યક્તિ પાણી પીવા આવ્યો. પાણી પીવા આવ્યો એટલે કે આવે એને તમારે કરડી જવાનું છે, પણ દેખાવાનું નથી, કરડીને હતાઈ જવાનું છે. તમારે જેવું ઝેરદાર જોરદાર ઝેર મારવું એવું મારજો. નાગ કે કાંઈ વાંધો નહીં, મારી નાખું આઈને.
હવે ઈ પાણી પીવા રહ્યો ને ઓલે હોય ઝાટકીને ડંસ ઠોકી, કેટલું બધું ઝેર રેડી દીધું, વસોડી નાખ્યું. અને નાગ હંતાઈ ગયો, હંતાઈ ગયો ને ડેડકો ખબુક દીને નીકળ્યો બે કાંઠે. ઓલો પાણી પીતો પીતો મારો હાળો ડેડકો કરડી ગયો. જો તો કેટલું લાસરું કાઢી નાખ્યું. એ પાણી પીને વયો ગયો. ડેડકો કે કાં એ નાગ કે કાં હું એ મરી જ ગયેલો હોય. એ કે હજી કાલ ખબર. એ વયો ગયો એ માણસ. સાહેબ, બીજા દિવસનો હવાર થયું, એનો એ વ્યક્તિ પાણી પીવા આવ્યો. ડેડ કે એરુની હિમું જોયું, કાં તો કે માળો જીવે. એ કે આજ મારે કરડવાનું છે, પછી તમારે નીકળવાનું છે. એ કે કાંઈ વાંધો નહીં. બરોબર પાણી પીવા રહ્યો એ વ્યક્તિ અને ડેડકો કરડી ગયો અને નાગ નીકળ્યો. પણ નીકળ્યો ને એને જોયો ત્યાં તો ઓલો માણસ કે ઓય બાપ, કેવડો મોટો નાગ કરડી ગયો. ઘૂમરી ખાઈને પડી ગયો, ન્યા ન્યા પરાણ વયો ગયો. ડેડકો કે કાં નાગ સાનો મનો થઈ ગયો. કે હાસુ મારથી ન મર્યો ને ટાયરથી મરી ગયો. સાહેબ, હું જે તમને કહેવા માંગુ ને, કોઈ કોઈ માણસ છે ને કોઈથી મરતા નથી, પણ મોટો માણસ હોય, પ્રોપર્ટીવાળો માણસ હોય, એની ધાકથી માણસ મરી જાય. એની ધાકથી માણસ કોઈ દી ઊંચો ન આવે. એટલે કે આમ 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 ધાકવાળું ન જીવીએ અને બીજાને મોજ આવે એવું જીવી લઈએ તો આનંદ આવે. જય માતાજી.